તો વેલ્વેટ બેઝ બોર્ડર પર તમને ગોલ્ડન ઝરીનું કામ મળી જશે. ટોટલી સાડી તમને પાર્ટી વિયર મળી જશે અને ટ્રેન્ડિંગ કલેક્શન છે. તમે મોસ્ટ ઓફ સેલિબ્રિટીઝને વિયરિંગ કરતા જોયું હશે. બોર્ડરની આપણે વાત કરીએ તો કટ વર્ક બોર્ડર સાથે ટોટલી તમને કલેક્શન આ સાડીમાં જોવા મળી જશે. સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો ફરીથી એકવાર તમારા બધાનું સ્વાગત છે કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં. તો દરેક વારની જેમ ફરીથી એકવાર હું તમારી માટે ધમાકેદાર ફેન્સી સાડીના કલેક્શન લઈને આવી ગઈ છું, જ્યાં તમને આ વિડીયોમાં ટોટલી સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી એકથી વધીને એક ફેન્સી સાડીના કલેક્શન જોવાના મળી જશે. સ્ટાર્ટિંગ પ્રાઇસની આપણે વાત કરીએ તો માત્ર હજાર રૂપિયાથી તમને ફેન્સી સાડીઝના કલેક્શન અહીંયા મળી જશે. અને હજુ સુધી જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ જરૂર કરી લો, જેના લીધે તમે નેક્સ્ટ અમારા જો બી કલેક્શન એ તમારા સુધી જરૂર પહોંચે. તો સ્ટાર્ટ કરીએ આપણે આજના વિડીયોની. તો ફર્સ્ટ સાડીની આપણે વાત કરીએ તો લાઇક્રા બેઝ ટોટલી તમને આ સાડી મળી જવાની છે. બોર્ડરની આપણે વાત કરીએ તો વેલ્વેટ બેઝ બોર્ડર પર તમને ગોલ્ડન ઝરીનું કામ મળી જશે અને ટોટલી તમે સાડીમાં જોઈ શકો છો કે મેઇન પેટર્નમાં તમને સ્ટોન વર્ક મળી જવાનું છે. પાર્ટી વિયર કલેક્શન છે. તમે કોઈ પાર્ટીમાં જાઓ છો, ઇવેન્ટમાં જાઓ છો, તો એના અકોર્ડિંગ બેસ્ટ ઓપ્શન છે તમારી માટે. અને કલર ઓપ્શન પણ તમે જોઈ શકો છો કે ખૂબ જ પ્રીટી અને ટ્રેન્ડિંગમાં કલર ઓપ્શન છે. બીજા કલર ઓપ્શન જો તમને જોઈએ છે તો જેટલી પણ સાડી હું તમને આજના વિડીયોઝમાં બતાવીશ એ બધા કલર ઓપ્શન તમને બધી જ સાડીમાં મળી જશે. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો તમે લોકો જોઈ શકો છો કે સિમર બેઝ ફેબ્રિક પર તમને આ સાડી મળી જશે. ટોટલી સાડી તમને પાર્ટી વિયર મળી જશે અને ટ્રેન્ડિંગ કલેક્શન છે. તમે મોસ્ટ ઓફ સેલિબ્રિટીઝને વિયરિંગ કરતા જોયું હશે. વર્કની ડિટેલિંગની આપણે વાત કરીએ તો તમે લોકો જોઈ શકો છો થ્રેડ વર્ક મલ્ટી કલરમાં તમને ટોટલી સાડીમાં સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી મળી જશે. કોઈ પણ થ્રુ આઉટ the video તમને એક સાડી ગમે છે તો તમારે જસ્ટ સ્ક્રીનશોટ લેવું છે અને ડિસ્ક્રિપ્શનમાં નંબર શો થાય છે ત્યાંથી તમે ડિરેક્ટલી અમને વોટ્સએપ કરીને તેની બધી ડિટેલિંગ લઈ શકો છો. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો અગેન તમે લોકો જોઈ શકો છો ટોટલી પાર્ટી વિયર સાડી તમને મળી જશે. કલર ઓપ્શન પણ તમને બહુ જ ફાઇન મળી જશે. સિમર બેઝ સાડી તમને મળી જશે. બોર્ડર પર તમે લોકો જોઈ શકો છો ટોટલી થ્રેડ વર્ક વિથ તમને સ્ટોન વર્ક મળી જશે. જેમ કે તમે બધા જાણો છો કે આજકાલ ટ્રેન્ડિંગમાં સાડીઝ જે તમે રીલ્સ જોતા હશો, ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હશો યા ફિર તમે મૂવીઝ કાં તો સિરિયલ્સ જોતા હશો, તો સિમર વર્કની સાડી આજકાલ ખૂબ જ જ્યાદા ડિમાન્ડમાં અને ટ્રેન્ડિંગમાં છે. તો એવા જ ફેન્સી અને trending collection Kesaria textile company તમને આપે છે. એ અપડેટ થતી રહે છે કલેક્શન જોડે. જેમ કે તમે બધા જાણો છો, જો તમારે બિઝનેસ કરવું છે તો તમારે ટ્રેન્ડિંગ કલેક્શન શોપ પર રાખવું જરૂરી હોય છે. નેક્સ્ટ આપણે આગળ વધીએ, ઓપ્શન તો બધા જ સારા જ હોય છે, પણ જ્યાં જોર્જેટ ફેબ્રિકની વાત આવે છે તો બધાને જોર્જેટ ફેબ્રિક ખૂબ જ ગમે છે અને ખૂબ જ પ્રિય હોય છે. તો જોર્જેટ પર તમને આ ટોટલી સાડી મળી જશે અને તમે લોકો જોઈ શકો છો કેટલી ફિનિશિંગ સાથે સ્ટાર્ટિંગ ટુ એન્ડ તમને ગોલ્ડન ઝરીનું કામ સાડીમાં મળી જાય છે વિથ થ્રેડ વર્ક. બોર્ડર પર તમે લોકો જોઈ શકો છો, ફોર સાઈડ બોર્ડર પર તમને ટોટલી ફિનિશિંગ સાથે એકદમ ભરેલું વર્ક મળી જશે. તો તમે પણ જેમ જાણો છો, વેડિંગ સિઝન છે, તમારે પણ સૌથી બેસ્ટ સાડી પહેરવી છે, ટ્રેન્ડિંગ વાળી સાડી પહેરવી છે, તો તમારે બીજા ફેક્ટરી પર કે શોપ પર જવાની જરૂરત નથી. આવવાનું છે તો ક્યાં આવવાનું છે? કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં. લેન્થની અગર મેં વાત કરું તો સિક્સ થર્ટીની લેન્થ તમને વિથ બ્લાઉઝ અટેચ સાડીઝ મળી જશે. નેક્સ્ટ આપણે આગળ વધીએ. જો તમારે બહુ હેવી પહેરવું નથી ગમતું, સિમ્પલ સોબર લુક જોઈએ છે, તો એના અકોર્ડિંગ આ તમને ટોટલી ક્રેપમાં સાડી મળી જશે. બોર્ડરની આપણે વાત કરીએ તો કટ વર્ક બોર્ડર સાથે ટોટલી તમને કલેક્શન આ સાડીમાં જોવા મળી જશે. ઇવન તમે બિઝનેસ તમારું સ્ટાર્ટઅપ કરવાનું માંગો છો તો હું તમને એક વાત કહી દઉં કે બધા જ કલેક્શન ટ્રેન્ડિંગ વાઇઝ તમને અમારા ત્યાં મળી જશે અને એ બી મેન્યુફેક્ચરિંગ રેટમાં મળી જશે. દસથી પંદર હજારનું તમારું મિનિમમ ઓર્ડર હોવું જોઈએ. સેટ વાઇઝ તમને કલેક્શન મળી જશે, because મેં તમને કીધું કે we are manufacturer, તો સિંગલ પીસમાં ડીલ નથી કરતા. તો આવી રીતે સેટ ટુ સેટ તમારે પરચેસિંગ કરવાની હોય છે. વિથ કેટલોગ કલેક્શન બી તમને અમારા ત્યાં મળી જશે, કેટલોગ પણ પ્રોવાઈડ કરી દેવામાં આવશે. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો અગેન તમે લોકો જોઈ શકો છો, સીમર બેઝ તમને કલેક્શન પર આ સાડી મળી જવાની છે. ટોટલી થ્રેડ વર્ક તમે લોકો જોઈ શકો છો કે એક થ્રેડ વર્ક સાથે તમને ફિનિશિંગ વાળું કામ મળી જશે. બોર્ડર પર બી તમને સ્ટોન વર્ક મળી જશે. કલર ઓપ્શન તમને જોઈએ છે તો બધી જ સાડીમાં તમને કલર ઓપ્શન પણ મળી જશે. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો ટોટલી ફેન્સીમાં તમને કંઈ જોઈએ છે, ફેન્સી ટ્રેન્ડિંગ કલેક્શન જોઈએ છે, તો એના અકોર્ડિંગ આ તમને સાડી મળી જશે. કેટલોગની આપણે વાત કરીએ તો આઈસ ગોલા નામના પેટર્નમાં તમને આ કેટલોગ મળી જશે. આમાં કલર ઓપ્શન પર તમને એકથી વધીને એક મળી જશે. તો હજુ સુધી તમે અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યો તો સબસ્ક્રાઇબ જરૂર કરી લો, because અમારા ચેનલ પર તમને દરરોજ અપડેટ કલેક્શનને લઈને આપવામાં આવે છે, એ બી ન્યૂ ન્યૂ અને ટ્રેન્ડિંગ કલેક્શન સાથે. અને we are manufacturer, તો તમે ડિરેક્ટલી અમારી સાથે જોડાઈ શકો છો. કોઈ બ્રોકર કે કોઈ વચોલિયાની તમને જરૂરત પડતી નથી. Thank you so much.
Sari kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।